બોડેલીના જબુગામ રોડ પર આવેલ મેરિયા બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ રસ્તે આવેલ મેરિયા બ્રિજ હવે ચર્ચાનો વિષય બન્યો છે. બ્રિજની હાલત જર્જરિત બની ગયેલ હોવાથી તંત્ર દ્વારા અહીંથી પસાર થતા ભારે વાહનો પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. ગત રોજ ગંભીરા મુકામે બનેલી પુલ તૂટવાની ઘટનાને લઈ સાવચેતીના પગલાં રૂપે આ નિર્ણય તંત્ર દ્વારા લેવાયો હોય એવું અનુમાન લગાવી રાખવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત અને માર્ગ મકાન વિભાગે જમીન સ્તરે તપાસ કર્યા બાદ જન સુરક્ષાની દ્રષ્ટિએ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બ્રિજની ભૌતિક અને ભૌગોલિક પરિસ્થિતિ નબળી હોવાથી તેમાં કોઈ દુર્ઘટના ના બને એ માટે આ પગલું ભરવામાં આવ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ બાબતે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી તંત્ર દ્વારા યોગ્ય રખરખાવ ન થવા અને સંવેદનશીલ કામોમાં ભ્રષ્ટાચારના આરોપીઓની વચ્ચે સમસ્યાઓ ઊભી થઈ રહી છે. આ નિર્ણયના પગલે હવે ભારે વાહનો માટે વધારે ફેરાવો થવાનો છે અને સામાન્ય લોકો તથા સ્થાનિક વેપારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડશે. આ બ્રિજ હવે ફરી ક્યારે થશે, શું એની અપડેટ આવશે એ તો આવનારો સમય જ કહેશે. જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનાર અનેક અપડેટની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
મારે ટુ વ્હીલર છે.